એવા વ્યક્તિનું અપમાન આજે ભારત દેશ અને ગુજરાત ક્યારે પણ સહન નહીં કરી શકે આ બાબતને લઈને આજે અમિત શાહના વિરોધની અંદર અમિત શાહ રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટી ના ગૃહમંત્રી એવા અમિત શાહ માફી માગે બાબા સાહેબ આંબેડકરની દેશની જનતાની એ માટે થઈને આજે અમે તમામ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો પૂર્વ ધારાસભ્ય શ્રીઓ તમામ હોત્તેદાર શ્રીઓ અરવલ્લીના મોડાશા મુકામે ધરણાનો પ્રદર્શન દ્વારા અમે અમિત શાહની ટિમ્પણીઓ મખોડી નાખી સખત શબ્દોની અંદર અમે આ વિરોધ દર્શાવીએ છીએ